ડીસા એરપોર્ટ ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો. બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાવ્યો છે. અગિયાર હજાર બસો ચુમ્મોતેર લાભાર્થીઓએ સરકારી યોજનાનો આજે લાભ લીધો હતો. ગરીબ કલ્યાણ મેળા થકી લાભાર્થીઓને પિસ્તાલીસ કરોડના યોજનાકીય લાભનું વિતરણ કરાયું. છેવાડાના વ્યક્તિઓને સરકારની યોજનાઓનો લાભ પહોંચી શકે તે હેતુથી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર નવમી ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પરંપરાને આગળ ધપાવી આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી ગરીબ કલ્યાણ મેળો બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો અને રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાવ્યો. ડીસા ખાતેથી આયોજિત મેળામાં મુખ્યમંત્રીના હસ્તે સરકારની અનેક યોજનાઓના લાભ લાભાર્થીઓને અપાયો હતો. માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, દિવ્યાંગ સાધન સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, માનવ કલ્યાણ યોજના, વહાલી દીકરી યોજના, માંગ અમૃતમ યોજના, વ્યક્તિગત આવાસ યોજના, ખેતીવાડી સહિત લાભાર્થીઓને સરકારના અનેક વિભાગોના યોજનાકીય લાભો અપાયા. મુખ્યમંત્રીના હસ્તે કુલ અગિયાર હજાર બસો ચુમ્મોતેર લાભાર્થીઓને ચાર હજાર પાંચસો કરોડથી વધુના યોજનાકીય લાભ આપવામાં આવ્યો. ગરીબ કલ્યાણ મેળા થકી છેવાડાના વ્યક્તિઓને એક જ સ્થળ પરથી ઘણા બધા લાભ મળી રહે છે. જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના લાભાર્થીઓને મુખ્યમંત્રીના હસ્તે વિવિધ યોજનાઓનો પણ લાભ મળ્યો.
આજે રાજ્ય કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો એ ડીસાની અંદર યોજાયો, બનાસકાંઠા જિલ્લાનો. આખા રાજ્યની અંદર ગરીબ કલ્યાણ મેળો હતો. એમાં મુખ્ય કાર્યક્રમ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો છે. દસ હજારથી વધુ લોકોને લાભ આપ્યો છે. ગરીબને આત્મસન્માન આ મળે, સન્માનિત થાય, પોતે જાતે આત્મનિર્ભર બને એના ઉત્તમ હેતુથી કોઈને બ્યુટી પાર્લરની કીટ હોય, કોઈને પંચરની કીટ હોય, કોઈને કડિયા કામની કીટ હોય, કોઈને ડ્રિલિંગ મશીનની કીટ હોય, પોતે જાતે આત્મનિર્ભર બને, સ્વમાની બને એના માટેનો આ ભગીરથ કાર્ય દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી સાહેબ હતા અને એમને આ જ ડીસાના નગરથી એની શરૂઆત કરેલી હતી, જે અત્યારે ચાલુ છે અને અનેક લોકોને લાભ મળી રહ્યો છે. એમાં આજે ડીસાનો તો કાર્યક્રમ અદ્ભુત રીતે સંપન્ન થયો છે.